આવી રીતે હેને બધું મિક્સ કરી નાખવાનું હરખી રીતે, બધાય ઉપર ઓલો મસાલો લાગે.
જલ્દી આવો, અહીંયા થઈ જાય હમણાં.
Very dangerous.
અને ચાકુ લાવો.
હે? હા, કેળા બરાબર.
તો મજાના આપણે બેહી ગયા હી કામ કરવા. મતલબ હું કામ નથી કરતી, હું તો વિડીયો ઉતારું, આપણે તો ખાલી કહેવાનું કામ કરવાનું.
ઈ કામ જ કહેવાય.
અને બાકી બધા કામ કરે હે.
આપણો ધંધો કા પપ્પા?
જો મમ્મી હેને બટેકા ધોવે હે,
બટી ઓલું આવી ગયું.
ઓ બાપુ,
પછી આ સક્કરિયું મસ્ત મજાનું. તો આપણે મસ્ત મજાનું આજ Umbadiyu બનાવવાનું છે.
આ લેજે અને લેતી
તમે છેલ્લે સુધી જોજો, અમારા ભેગા જોડાયેલા રહેજો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને હાઈપ કરજો. ને તમે ઘરે બનાવજો ને પછી કોમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું આ.
recipe જોઈને બનાવજો, નહીતર કંઈક બીજું બની ન જાય.
હમ હમ <laughs> સિંગ અને તલ અજમો, સિંગ તલના અજમાનો ભૂકો કરી નાખ્યો.
સિંગ, તલ અને અજમો એનો મસાલો અને લીલી હળદર અને લસણ.
આમાં લીલી મરચી, લીલી હળદર અને લસણ ને મીઠું
મીઠુંની હજી હવે આવશે.
હવે નાખશું. મરચી નાખવાની
જો આટલી નાખી છે, જો આટલી.
તો નાખો ને થોડીક હજી.
ભંડારવા ભાઈ છે ને, એને પૂછવું હોય. બરોબર.
તો જો આપણે હેને કાજુનો, તલનો અને અજમાનો જે ભૂકો કર્યો હતો ને પીસીને, એ આપણે આમાં નાખ્યો છે. હવે એમાં આપણે ઓલું મરચી, લીલી હળદર, મીઠું, લસણ એ બધું નાખવાનું આમાં આવે.
લીલી હળદર, મરચી અને લસણ.
ક્યાં મીઠું સ્વાદ અનુસાર નાખવાનું.
મીઠું એમ તો નાખવું પડે.
પછી આપણે એને હેને બધું મિક્સ કરી નાખવાનું છે આવી રીતે. એ મસાલો આપણે બટેકામાં ને એમાં ભરવાનો છે, એટલે હેને મસાલેદાર આપણું Umbadiyu થાય.
બટાકામાં મસાલો ભરવાનો છે અને પછી બધું મિક્સ કરી અને આમ છાંટીને ચોરવાનું.
અને બાકી બધા એમાં ઉપર ઉપર લગાવવાનું. કટ કરી નાખવાના છે ધોઈને મસ્ત મજાના. કા પપ્પા,
હમ
આટલા આટલા કરવાના એટલે હેને હરખા બફાઈ જાય. હા, બહુ મોટા હોય તો હરખા બફાય નહીં અને બહુ નાના હોય તો વધારે બફાઈ જાય.
હમ
એટલે આપણે હેને એ પ્રમાણે રાખવાના છે. જો આમાં સક્કરી આપણે કાપવાનું ચાલુ કરી દીધું છે. પછી આપણે બટેકામાં હેને ખાલી એક કટ લગાવવાનો અને એની અંદર મસાલો ભરવાનો. બાકી આ બધી વસ્તુમાં હેને ઉપર ખાલી મસાલો લાગે ને એવી રીતે આપણે મિક્સ કરવાનું. પપ્પા, આજ તો મજા આવશે ને Umbadiyu ખાઈને?
બટેકા છોલવા નહીં પડે હે પપ્પા? બટેકા
મસ્ત મજાનું બધું કટિંગ થઈ ગયું છે. હવે આપણે આમાં મસાલો ભરવાનો છે. હાલો પપ્પા, ચાલુ કરી દો મસાલો ભરવાનું.
આ મસાલો.
હા,
હા, આવી રહ્યો મસાલો. તમને એ બતાવ્યો તો કેમ મસાલો કર્યો હે ઈ.
પછી આમાં બધું ભેરવાનું.
બને હે એમ.
આ ઓલી નેટમાં એક છોકરી આવે, પપ્પા કરતા નેટમાં આવે, ખબર ટીવીમાં કઈ ઓલી આવે.
બરોબર
હા, આના જેવી.
એને આપણે એમાં મસાલો નાખીને મિક્સ કરવાનું છે.
મિક્સિંગ કરી દે છે અમારે.
તુવેર અને સુરતી પાપડી છે આ. અને આ બટેકા જો આપણા કેવા મસ્ત મજાના ભરાઈ ગયા છે. હા, જોરદાર.
એના પછી સક્કરિયા વાળો
હવે સક્કરિયાનો વારો આવશે.
માસી કહે છે.
અમારા આર્યનભાઈ જો હળદર નાખવામાં કામ કરે છે.
કામ તો કરવું પડે.
હે,
હળદર છે, હળદર.
શરીર માટે સારી રહે.
હળદર સારી રહે શરીર માટે હો. જો મમ્મી એને સક્કરિયા પાણીમાંથી કાઢે અત્યારે, કેમ કે એમાં આપણે હવે આવી રીતે મિક્સ કરવાનું છે એટલે.
ધોયા આપણે જોરદાર સક્કરિયાને.
અને પપ્પા જો
હલાવતા હતા એટલે લીલું લસણ હોય,
બહુ આટલા બધા તો નહીં, 1, 2, 3, 4, 5 જ છે.
લીલી હળદર.
વધારે દે.
આપણે બધું મિક્સ મસ્ત મસ્ત થઈ ગયું છે. હવે આપણે એને મટકામાં ભરવામાં આવશે. આવી રીતે એને બધું મિક્સ કરી નાખવાનું સરખી રીતે, બધા ઉપર ઓલો મસાલો લાગી જવો જોઈએ. એ પછી આપણે એને મટકામાં બાફવા માટે રાખી દેવાના હોય. જો મસ્ત મજાના બે મટકા ભરી લીધા આપણે.
ભલે અહીંયા કાપવા આવો, કાપવા આવજો.
આ કેરના પાંદડાને હે ને આમ કાપીને એમાં ભરવાનું આવી રીતે.
અમારે કલર બલર ન હોય અહીંયા.
કલર બલર અમારા પાસે ન હોય એટલે અમે એને આનાથી જ કામ કરી અત્યારે.
ઊંધું કર
જો સાઈડમાં આવી રીતે કેરના પાંદડા ને વચમાં આમાં બી એવી રીતે જ એને જો
એટલું કાપે હો ભાઈ, એક નંબર.
આખું આખું આપણે ભરવાનું છે.
ઢાંકવાનું હોય માટીથી.
ના રે ના, આખું તો થઈ ગયું આપણું. લાકડા અને છાણા રાખીને આમ આમ કરીને પછી હવે એને કર્યું છે બાફા માટે રેડી.
એને ટાઢ કે વરસાદ નડે જ નહીં. એને તો હું અહીંયા એક આટલે ને એક આટલે બે બાંધે ને આમાં છૂટી જ મૂકી દે.
હવે આમાં નાખતી રહેજે.
તો એને આપણે મસ્ત મજાનું Umbadiyu શેકવા બી ઉંબાડિયુંને હરખું બનાવવા માટે રેડી થઈ ગયા હી. આપણે ભડખો કરી દીધો તો અને બધું મસ્ત મજાનું થાય છે અત્યારે એમાં. તો આપણે મસ્ત મજાનું હમણાં Umbadiyu બની જાય ને પછી આપણે ખાસી એને ધીરે ધીરે પાકવા દેવાનું, એટલે એ હમણાં ધીરે ધીરે આપણું કામ એનું કરીએ, આપણે આપણું કામ કરીએ બેઠા બેઠા.
એ નહીં, આ તો સારું રવિવાર ને બધું બંધ થઈ જાય, કલાક 150.
રીંગણું લેવા જવાનું છે તમારે?
હે?
રીંગણા લેવા.
આ પતી ગયા તો ગયા ને. મારે છે તો ઉપલા કાંઠે જાર જોવા જાય.
દારૂ કે અસલ હો.
અત્યારે કેટલા 5 વાગે તો આપણે ખાસી તો પછી
આજ ભલે એકદમ માલ જોરદાર બનવાનો. એક જ વાર માણસ ભૂલ થાય, બીજું ન થાય. ભલે ક્યારે બહુ તીખું થઈ ગયું, આજે ભલે તીખું આપણે રાખ્યું નથી, એટલે ખવા હે બધું.
અમારે
જલ્દી આવો, અહીંયા થઈ જાય હમણાં.
જો અત્યારે આ કામ કરે છે અને વા નારિયેલ પડાય છે.
તાપ લાગે છે યાર, બહુ તાપ લાગે છે.
હે હું કેસ એવું છે? જેને વા નારિયેલ પડાય છે જો.
બરવા માંડ્યો પગ.
પગ ભરવા માંડ્યો, વા મસ્તી નારિયેલ પડાય છે. એ તારું નહીં આવતું, ઝૂમ કરેલું છે. જો કેવી રીતના મસ્ત ને અહીંયા મસ્તીના ઉંબાડિયા ઉંબાડિયા થાય છે.
એમને આમાં નું નાખવું પડે.
સબ્ર કા ફલ મીઠા હોતા હે.
ચાલો, અમને નહોતી ખબર ભાઈ. જો
હમણાં કીધું ને ગાલ નથી થઈ ને
ત્યાંથી મને બોલાવતા હતા કે અહીંયા આવ, પછી મેં કીધું ગાલ નો ખેતા.
હવે સારી લાગે.
હે
હવે કપડાં કાંઈ ન હોય, તું જાને એલા.
બાજુ એટલા એની સાઈડ બાજુ
પણ આ બાજુ તો બધા મોટા જ છે.
એનથી ઓ બાજુ એક લાઈન હે, એનથી મોટા.
જોજે.
બધે કીધું તમારે હે, કીધું નારિયેલ, તમે નારિયેલ ન દિયો, કીધું અમારે લેવી હોય તો આખી લો, આખી લો ન દઈ કે અહીંયા તમારે જોતે તમારે ગેટે જાવ, ગેટે કોણ જાય? ગેટ તો કેટલો છેટો, ત્યાંથી ઉપાડીને કોણ લઈ આવે?
પપ્પા મૂકી આવી બધાયને વાયના ઘર. Very dangerous.
લાલ થઈ ગયું.
લે લે, આખી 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 પાડી નાખી.
આવે ને પપ્પા, લાવો.
અહીંથી પાડ્યા ઉંદેડા પી જાય તી મોર આપણે નો પી જાય.
કોણ કામ ના પડે. શું થયું હે? થઈ પણ મતલબ થઈ ગયું હે કે નહીં? પાકી પાકી ગયું હે?
એક નંબર.
જોરદાર.
કાંઈ નહીં, બધું કાઢીને ઊંધું ઊંધું ઠલો હાલ પાંદડા પછી કાઢી નાખશે. ભરત પકડ હાલ, ઊંધું ઠોકી દે.
એક વાર આને પેલા હે ને ઓલો બાજુમાંથી કોથળા
જોવાય. ખબર પડે, આગી વહી જાય આમ.
આ આને ખખેર નાખ પેલા.
એટલે એમાં ઈ ઓલું ભરે.
બરે.
કુંડીમાં ધોઈ.
ઈ સાફ કરી નાખે.
દીદી.
ત્યારે કોથળો લઈ લેવાય, કોથળા ઉપર સાફ કરો, પાછો કોથળો ઊંધો ભરે, ખબર?
મમ્મી, કોથરો લઈ લ્યો.
અલે પકડ.
અહીંયા પકડાય એમ જ નહીં.
ગરમ બહુ ફાડી નાખે એવું છે.
હા, પણ ઉભા રહે નથી.
પપ્પાની
એવું હે, પપ્પા દેખાતા નથી.
ડુંગળી રોટલો
મમ્મી, પપ્પા આવી સાઈડ આમ જોવા ગયા છે.
બરોબર.
છેડે હે.
ઉપલે કાંઠે, ઉપલે કાંઠે.
એ ડુંગળી રોટલો ક્યારે જ પાવાનો છે, કાલે પાઈ જાય.
આ ચીલા ઓલ દીકરા ઓલ ભાઈ પાથરો હાલ બે તો પાણી હું
એને છેટું લઈ લે.
જો આવી ગયું બીજું Umbadiyu. એ ગરમા ગરમ હે.
હેલો દોસ્તો, આપણું મસ્ત મજાનું Umbadiyu છે તૈયાર ને હવે આપણે એને ખાવા માટે છે રેડી, હે ને?
બરાબર, જોરદાર.
તો જો આપણે હે ને હવે બધું પાકી ગયું છે જોરદાર, એક નંબર મસ્ત મજાનું. જો આપણે હે ને મસ્ત મજાનું અહીંયા જ પાથરી લીધું હે, હે ને? હવે આપણે મસ્ત મજાની ચટણી અને મસ્ત મજાની અહીંયા બધા બેહી જાય. હલો અદા, બેહો. હલો અદા, હલો હલો.
એકાદો બીજું મોટા, બીજું કઈ નહીં. હે? આ કેળા બા બ.
ઘેરનું પાન પાતળું હોય ને.
રિવ્યુ તો આપો, કેવું બન્યું? આપણી મહેનત કેવી સક્સેસ થઈ કે નહીં?
સક્કરિયું ગોતવા દી મને સક્કરિયું.
એ બીજું ન ખાઈ શકો તમે. હવે આમાં વરાળ નહીં રહે.
થોડીક વાર ઠરવા દી.
ગ્લાસ.
જોયું, આ મસ્ત મજાની છાશ હારે મસ્ત મજાનું Umbadiyu. તીખું તીખું ખાટી ખાટી છાશ.
એમને એમ મજા નહીં આવે, ચટણી ભેગું ખાવ તો જ મજા આવે સાચી.
બહુ મજા આવે બહુ.
હે.
જારી વાત રહી ગઈ.
જોરદાર છે.
જારી લેતી આવજો.
મમ્મી, એક વાટકામાં.
મસ્ત મજાની recipe આપ તમારી યારે શેર કરવાના હી, તો તમે વીડિયો બોલો ને તમે ગોતવાની ગોતવાની હે.
મને ખબર નહોતી.
એ છે ને આમ સુગંધ આને.